Morbi જિલ્લામાંથી પાવર ગ્રીડ કંપનીની 765 KVની હેવી લાઇન પસાર થઈ રહી છે, જેના વળતરને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ ઓછું વળતર મળવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન આપ્યું છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે 765 KV વીજ લાઇન કંપનીએ વર્ષ 2011 કરતાં ઓછું વળતર આપ્યું છે, જેથી ભારત સરકારના ઉર્જા મંત્રાલયે નવી ગાઈડલાઇન જાહેર કરી, તે મુજબ વળતર આપવામાં આવે તેવી અમારી માંગ છે. ઉલ્લેખનીય છે કે કચ્છના લાકડિયાથી અમદાવાદ તરફ 765 KVની આ વીજ લાઇન પાથરવાનું કામ પાવર ગ્રીડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ મામલે અગાઉ પણ ખેડૂતોએ વિરોધ કર્યો હતો. આમ છતાં ખેડૂતોને વળતર આપવામાં આવ્યું નથી, જેથી આજે ઘાંટીલા, ખાખરેચી, વેણાસર, વેજલપર, કુંભારિયા તેમજ હળવદ તાલુકાના ગામડાઓના ખેડૂતોએ કલેક્ટરને વળતર મામલે રજૂઆત કરી છે.
કલેક્ટરશ્રી આજથી 7 દિવસ પહેલા અમને જે હુકમ આપી દીધો એ હુકમની અંદર એને જંત્રી ભાવને ધ્યાનમાં રાખી અને અમને હુકમ કર્યો છે. પરંતુ અમારી દલીલ એવી છે કે આજથી 5 વર્ષ પહેલા જે પ્રતિ ચોરસ મીટર 1003 રૂપિયા નક્કી કરેલા એ બી જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જ નક્કી કરેલા હતા અને ત્યારે પણ એને ફેર માર્કેટ વેલ્યુ ગણી અને અમને ચુકાદો આપેલ હતો અને બધાને ચૂકવણું કરેલ પણ છે. એના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબ પાસે સુધારા હુકમ માટે અહીંયા સૌ ખેડૂતો એકત્રિત થયા છીએ.
અમારે ખેતરમાંથી 765 KV ડબલ લાઈન નીકળી રહી છે, એમાં કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે. એ હુકમ અમને મંજૂર નથી, કારણ કે એ જૂના ધારા ધોરણ અને નિયમ મુજબ હુકમ થયેલ છે. 14/6/2024માં કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે.
2024.
આ 2024 નવી ગાઈડલાઈન બહાર પાડેલ છે અને એ ને ધ્યાનમાં રાખીને નવો હુકમ કરવામાં આવે તેવી અમારી ખેડૂતોની વિનંતી છે.
કલેક્ટર સાહેબે જે જૂનો હુકમ કરેલો છે એના અંતર્ગત જંત્રી કિંમત મુજબ અમને વળતર મળે એવું છે, જે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ. એ મુજબ અમને અંદાજે 33 રૂપિયા જંત્રી હોય 2011ની, તો એના ડબલ 66 એના 10% પ્લસ કરો તો 72 પ્રમાણે વળતર મળે. જ્યારે નવી કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ એના અંદર 25% તારના હતા, એની જગ્યાએ 30% કર્યા છે નવામાં, એટલે 5%નો એ વધારો મળે. એ સિવાય થાંભલાના માપમાં ચોરસ મીટર 1 ફૂટનું ફરતી બાજુનું 1 મીટરનું ફરતી બાજુ વધારો કરેલો છે, જેથી ચોરસ મીટર તમને દરેક બાજુ 1-1 મીટરનો વધારો મળે. એ સિવાય 200% એમાં પણ વેલ્યુએશનનો ઇન્ક્રીમેન્ટ કરેલું છે કેન્દ્ર સરકારની ગાઈડલાઈનમાં, તો એ જોતા ઘણો લગભગ 30થી 40% વધારો થઈ જાય.